Waghai પોલીસે કોરોનાની મહામારી વચ્ચે ડુંગળીની આડમાં લવાતા લાખો રૂપિયાના વિદેશી દારૂ ભરેલા ટેમ્પાને પકડી પાડી ડ્રાઈવરની ધરપકડ કરી હતી. ડાંગ જિલ્લાના એસપી રવિરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ આજરોજ Waghai પોલીસ મથકના પીએસઆઈ પીજી જોશી સહિતની પોલીસની ટીમ કોરોનાની મહામારીમાં જુગાર તેમજ દારૂની હેરાફેરીને નેસ્તનાબૂદ કરવા Waghai પોલીસ મથકની હદમાં ડ્રાઈવ હાથ ધરી હતી. તેમાં Waghai પોલીસ મથકના પીએસઆઈ પીજી જોશીને બાતમી મળી હતી કે મહારાષ્ટ્રમાંથી આઈસર ટેમ્પામાં ડુંગળીના જથ્થાની આડમાં, એટલે કે કાંદાની જથ્થાની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી સાપુતારાથી Waghai તરફ લઈ જવામાં આવી રહ્યો છે. તે બાતમીના આધારે ડાંગના Waghai પોલીસની ટીમે વોચ ગોઠવતા સાપુતારાથી Waghaiને સાંકળતા આંતરરાજ્ય ધોરીમાર્ગના બાદગામ પાસે આઈસર ટેમ્પાનો ઊભો રાખવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આઈસર ચાલકે ટેમ્પાને ગફલતભરી રીતે હંકારી નાસી છૂટવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે Waghai પોલીસની ટીમે આઈસર ટેમ્પાનો ફિલ્મી ઢબે પીછો કરી પકડી પાડી ચેકિંગ હાથ ધરતા ડુંગળીના જથ્થાની આડમાં વિસ્કી અને બિયરનો 7,64,000થી વધુનો જથ્થો મળી આવ્યો છે. જેથી પોલીસે દારૂના જથ્થા સાથે ટેમ્પો અને મોબાઈલ ફોન સહિત 17,70,000થી વધુનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે.
કોવિડ-19ના અનુસંધાને અમો તથા Waghai પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીદારથી બાતમી મળેલ કે એક આઈસર વાહન કે જેમાં ઇંગ્લિશ દારૂ ભરેલ છે તે સાપુતારા તરફથી Waghai તરફ આવતો હોય એવી બાતમી મળતા અમો વોચમાં રહેલા. દરમિયાનમાં વર્ણનવાળી ગાડી આવતા અમે રોકાવી અને તપાસ કરતા તેમાં કુલ 4680 બોટલ જુદા જુદા જુદી જુદી બ્રાન્ડની કિંમત રૂપિયા 7,64,480ની મળી આવેલ, જેમાં એક આરોપી અજીજ ખાન શરીફ ખાન ખાનજદા ને પકડી પાડેલ છે.
Waghai પોલીસની ટીમે આરોપી અજીત ખાન શરીફ ખાન ખાનજાદાની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Nishant Mahakal, G 24 Dang.